જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં જઈશું. તો નવા વ્લોગમાં સ્વાગત છે. તો ભાઈ અત્યારે છીએ આપણે હાહરાન ઘેરે. તો અહીંયા સાંજે આવી ગયા હતા આટો મારવા. તો અત્યારમાં ભાઈ જો એટલા બધા આપણી પાસે લાકડા ફીડવા છે, તો લાકડા બાકડા ફાડી હજી તો તો દાદા ફાડી નાખ્યા, હજી તો ફાડવાના બાકી છે. જો આ ભાઈ આમાં કૂતરી ને મનીષા તો અહીંયા ભાઈ કપડાં ધોવે છે. એને શું કરે? એને નવરાવાનું છે.
અરે ના, એ પીડી રહી ને.
હા, અહીંયા કપડાં ધોવે. સુમિતા બેન અહીંયા કંઈક પાણીનું કરે. ઢીંગુ બેન જો અમારે આમ રમે છે. હાલો શેઠ સુધી વ્લોગમાં રહેજો. જો અમારે ઢીંગુ બેન અહીંયા રમે છે જરા. હે ડાળા હે ડાળા, કાંઈ નથી ખાવું કે તો રહ ને અમારે કાંઈ કાંઈ નથી ખાવું ભાઈ.
ર ખાવા ર. હે ટકી ર આ જવાબ પડી દે.
હા કે
નાઈટની જેમ લાગ્યા.
બપોરાની તૈયારી થાય, બકાલું બકાલું સુધારાય છે. બટાટા, ગવાર, સોળા, રીંગણા અને હરીંગવાની હિંગુ એ ઊંચું શાક બનાવે છે હવે સુમિતાબેન.
હજી હું ઘટે એમાં ઊંઝામાં? ચોળા, ગવાર, બટેટા, રીંગણા, ગવાર, હરેકું. હવે હું ઘટે બેટા? યે
ઢીંગોનું બટકું ઘટે.
સોળા, બટેટા, રીંગણા, ગલકા, તુરિયા, કારેલા. હવે શું ઘટે?
ઢીંગુ ને બાપ દીકરી જો અહીંયા હિસકા ખાય.
એટલે મને
ઢીંગુ
જો ફોટો ઉતારે તારા મામા વિડીયો ઉતારે કે
હાય કહી દે હાય.
ટાટા ટાટા કહી દે ટાટા. અમારે હુવાનો ટાઈમ થઈ ગયો છે.
હોઈ જાઓ હોઈ જાઓ હોઈ જાઓ.
ગુડ નાઇટ, અમારે હુઈ જવું છે બધા.
કોઈ આપણે આટલું માંડવી લાવ્યા હતા માર્કેટમાંથી, તો જો આપણે અત્યારે હેકીએ છીએ. જો હેકાઈ વોળા, કેમ કે ભાઈ સવારમાં માર્કેટમાં ગયા હતા બકાલું લેવાને, તો આપણે આટલું ઓળા લેતા આવ્યા. જો ચાલો આપણે ઓળા શેકી નાખીએ હવે. હાલો તો આપણા ઓળા શેકાઈ ગયા છે.
હવે મિત્રો, તો હવે જઈએ છીએ આપણે શિખલ કુબા નદીએ નાવા. તો જો ભાઈ, આ બધા તો નીકળી ગયા છે. સુમિતાબેન ને તો ક્વોલિટી ખાય છે બધાય. ઢીંગુબેન તો બધા બેસી ગયા છે. ભાઈ, મારી ક્વોલિટી થઈ ગઈ. આમાં ઢીંગુબેન ને તો ક્વોલિટી ખાય. તો જો અહીંયા મનીષા રહી, આ મનીષાના મમ્મી. ચાલો, ત્યાં સુધી વ્લોગમાં રહેજો.
હા, અમે જઈ નાવા.
હા, ના જાવ ને ભાઈ.
નાવા જઈએ જ ને.
હાલો હાલો, કયો કા બે હોય, પાણી સુકાઈ જાય.
આવું મને પણ આમ જો હાલો.
હાલો, ધોકડવાથી નીકળી ગયા.
પાણી તો ખોલે.
અહીંથી ઉતારતી નહીં જા.
ના, સીપડા ફૂટી ગયા છે.
અહીંથી ઉતારતી નહીં.
ઓલા ગુલામ કરી દીધા હતા.
અરે પણ પેલા અહીં ચાલુ નથી ઉતરી લાગતું. રિક્ષા ચક પાણી આમ છે.
આ કેમ બંધ છે એલી? પાણી ચાલુ છે પાણી મને.
પાણી ચાલુ.
ઓલી બાજુ ખરું છે.
હાલો મિત્રો, તો ફાઇનલી આવી ગયા છે નદીએ ભાઈ, પૂગી ગયા છે નાવા. તો રિક્ષા આવે છે ભાઈ, બધાને ઉતારી દીધા, કેમ કે ભાઈ રસ્તો થોડો ખરાબ છે એટલે ઉતારી દીધા છે. રિક્ષા આવે છે.
તો હાલો આપણે ભાઈ ફાઇનલી જો નદીમાં આવી ગયા છે ને અત્યારે ભાઈ નદીમાં પાણી તો બહુ થોડું થોડું જાય છે. હવે જોઈએ નાવાની કેવી મજા આવે. પાણી બહુ ટાઢું છે, જો એટલું એટલું પાણી જાય છે. તો બાપ દીકરી આવી ગયા, આમાં ટીંગો બેન તો બે ગયા તો મજા આવે ને તો ભાઈ ફૂલ, કેમ કે પાણી નહીં તો હેવાય છે. ટીંગો ટીંગો મજા આવે ટીંગો?
હા તો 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 કીધા
જો પાણીમાંથી ભાઈ ફૂલ મોજ આવી ગઈ એને.
ભલે પહેર્યો.
હાલો મિત્રો, તો આવી ગયા આપણે ફાઇનલી નાવા. તો હાલો આવી જાઓ બધા નાવા. હાલો મિત્રો, તો આપણે બધા હવે નાહી લીધા છીએ, તો હવે નિહરીએ.
એ ચપ્પલ અહીં પડ્યા હો.
હેલો ફૂલ મોજ કરી લીધી હો ભાઈ.
બસ.
હાલો હવે જઈએ. હાલો આવી જાઓ. તો આપણા નાઈ નાઈને વૈયા ગયા છે તો જાય. હાલો મિત્રો, આપણે નાયા ભાઈ કલાક દોઢ કલાક જેવું થઈ ગયું નાયા, બહુ મજા આવી ગઈ. પાણી થોડુંક આજે ઓછું પડેલું છે ડેમમાંથી, એટલે સો હાથ મોટરનું પાણી હતું તો એ મજા તો આવી ગઈ, ફૂલ એન્જોય કરી. તો જો આ ભાઈ અહીંથી બધું જંગલ, તુલસી શ્યામવાળું જંગલ ચાલુ થઈ ગયું અહીંથી. ને આ છે તુલસી શ્યામવાળી નદી.
હવે તો મનીષા ને કોઈ દીકરી બે નાઈને આવ્યું છે. તો જો કેવીક મજા આવી ગઈ નાવાની?
ઓહો, મજા આવી ગઈ કાબે.
બહુ મજા આવી ગઈ ને ઢીંગુડી?
ના ના ના, ભૂખ લાગી.
તો ઢીંગુડીને હવે ભાઈ નાઈ નાઈને ભૂખ લાગી તો સાવળીઓ કરી દીધો છે ચાલુ. જોવો આને કાંઈક કયો તમે બધા, કાંઈક કયો. આ છોકરી હાવ નાસ્તો જ કરે નીકળ્યો, બબલા ને એવું જ ખાય. જો જો
હાલો વેફર ખાવા.
ચાલો હવે અહીંથી જવાનું છે જેહાધાર મારા હાટુભાઈ ના, તો આપણે હવે ના જઈએ. રિક્ષા તો સડે છે આપણી, ધક્કો મારે છે આવો બે. હવે તો આપણે આવી ગયા છે. મનીષા તો જો અહીંયા સુઈ ગઈ. બેન ને એ જો અહીંયા માથાનો વળાવે, કેમ કે અહીંયા ભાઈ કુલર રાખ્યું છે, કુલરનો ટાટો પવન આવે છે. તો જો આમાં ઢીંગુ બેન ને રમે છે. ઢીંગુ, હા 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 હા, આમાં ઢીંગુ બેન ને ફૂલ મોજ આવી ગયો. જો હવે મિત્રો, તો આપણે બધા ખાઈ પીને અત્યારે હુવાની તૈયારી કરી દીધી. તો ભાઈ આજ તો બહુ નાહ્યા એટલે થાકી ગયા છીએ. ને અહીંયા તાવ આવી ગયો તે હુતી છે, કેમ કે આજ ભાઈ નાહ્યા ને નદીમાં એટલે તાવ આવી ગયો છે. તો દવાખાને ઇન્જેક્શન લેવા જવું પડ્યું ને ઇન્જેક્શન લઈ આગળ આવ્યા છે, ખાઈ પીને સૂઈ ગઈ, કેમ કે ભાઈ માથું ને તાવ આવી ગયો, નદીમાં બહુ નાહ્યા ને એટલે. ચાલો વિડીયો આપણે પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી.